સાઈડમાં કર, સાઈડમાં કર.
એ પુંજાવાળી માઈક આંગલ્યો કોઈ ના આવે એટલે ખાલી આ બંકર લઈને આવે.
તું ઉતર ચમન વાળી ચકલી.
તો આ રેજી હું સાઈડમાં કરું ફોર.
અરે હારે જલ્દી સાઈડમાં કર, કોઈ દેખાતું નહીં.
એ પુંજાવાળી ચકલીઓ, ખાલી એક વખત આ વાઘનું મોઢું તો ખોલો, ખબર પડે.
હવે બકરી જેવડા છો, હું વાઘ થવા નીકળ્યા છો.
અલે
ખખડાયો ખાલી, આમાં હાલત હવા કાઢીએ તમારી તો.
અલે આ
હવે કાઢીને છે તે દાડે તમને ટ્રેક્ટર લઈને નાઠો અને દાદાગીરી કેટલી કરતો હતો તું? હા હા ચમ
હવે ચમનિયા વાળા ચોર,
એ પુંજાવાળા, મારા મારા કાકાને કોઈ ના બોલવાનું લે હો, નકર મરી ગયા.
ચોરો તે દાડે તો તારા મોટા ભાઈને બાળી.
ખાલી આ વાઘનું મોઢું છોડો ખાલી એક વખત.
હવે બકરા જેવડું છે, વળી વાઘ થવા નીકળ્યા છે.
અલે બકરું કોને વાઘ કોને ખબર પડે? આ નેકળે ના ખરા.
એ તો હવા નીકળી એટલે ખબર પડશે.
અલે પાણી લઈને આવ્યો. અલે અરે પાણી લે. અલે
એ પાણીમાં ડબલવાનો હતો તને તાને જોઈ લે.
એ છોડો. એ
રામ ના રામ.
મહેશ મહેશ
આ ચોથી આવ્યો?
મહેશ
અરે આ તો આયો જેઠો
તને કને કીધું?
લ્યા, તે મને કેમ મારવા લાયા રે?
તે દાડા ટ્રેક્ટર લઈને ચમ નાઠા હતા બે જણા અને પાવર જેટલો કરતા હતા તે.
જેવી દાદાગીરી કરતા હતા
એક જ જમીન વખત લેવી હતી, એ વખત કેવું પડે કે આ ઓય છેતરી નહીં નાઈ બે.
તો એ વખત તો કીધું તું કે તાર જમીનો કે અમાર ભાગ આલ દે તું.
અને તો હોભળતો તો.
એ તે તો દગો કર્યો તમે લે.
ખબર તો તું કોળી લઈને આવેલો, કોળી લઈને આવ્યો તો તું ખબર હે?
એક જ દગો કર્યો, દગો કર્યો.
તો તાને તાન ચમ
અલ્યા દાદા તો ફાવી જ છે,
હા, એક તમે મને ઉપાડ લાવી દીધો.
ગોઠતા નતા તે ઉપાડીને લાવી દીધો.
હવા કાઢી નાખવાની હતી આજ તો.
કોઢે નોખજે પર અલ્યા.
પુંજાવાળા પાડ્યો.
દબાઈ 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 કાઢી ના લાગે આવ્યો.
એ લાલા, એ લાલા મરી જાવ દે. એ ઓ ભયા, એ ભયા,
જમી આલવી છે કે નહીં આલવી બોલ?
રમે નહીં હાલવી વાત કોના બેન કોના જીવાલો હાથમાં બેના બોલે નહીં હાલવી.
હા, કેમ નહીં આલવી? હે, તારા ડોહાની નહીં. બે ભાઈ બે બે ડોહા હતા ને ઈવન ભાગ છે. કીધું તો ખરા તને, કેટલા ફરક કીધું હો?
ગમ ભેવ કર, બે ગોમાના માણસો હગવાલા બોલે એનો તોડ કરીએ, પણ આ પૂંઠી ઘા મત કરો એ પુંજા વાળો ને.
અલ્યા ચમન્યા વાળા ચોર લઈ લીધી એટલે તો કોઈને પૂછ્યું નહીં.
કીધું. અરે ચોવાડિયું ફિલ્મ કાઢ્યું હોબળ કે તું એ તો લીધું લીધું બીજું સાઈડમાં કાઢી નાખ્યું તું.
વાહ, આપણો પડી દઉં સાઈડમાં, એના જાણી થઈ ગયા.
અરે નાખ
એ ભયા, આ બંકો આવે હાકા.
અરે ભાઈ આ કર્યા.
બોલો ના.
પૂંજાવાળા, એ પૂંજાવાળા, એ મારા ભાઈને ના કરવાનું. એ એ એ હાકા લે,
કેટલી તારો પાવર તો જો.
એ હાકા પૂંજાવાળા, એ હાકા કરે.
એ તકલીફ તમન્ના વાળી.
માય કાંગલા પૂંજાવાળા, તમે છેતરીના પોણી મારવા લાયા તા મને.
એ તો હજુ આ તારા વાળો ચોર ભાઈ કરે.
એ ભયા, એ ભયા, સોળ સોળ સોળ, પેલા વાત તો અભળ મારી.
ચોરે ચોર, ચમન્ના વાળા ચોર.
હું બપોરે ઊંઘ્યો તો ને એટલા મારા ઓછા પૂંજાવાળા રહ્યા ને મને બોધી મોઢું બોધી લાયા રા.
હા
જો કેમ કરે આ ડાબડી બુડાળ.
ના એચએમ લાયા હતા લે.
ચમ લાયા તા ખબર નહીં તમને?
અમન તો આજ ખાન ખાન ભૂલી જાય ભોલે. એ ભોલે
છોડ.
અલ્યા તમે ચમનિયા ચોરો ભૂલકાણા છો જ.
એ માર કાકા નહીં કહેવાનું.
જમીન પચાઈ પાડી છે.
જમી બોલો જમી.
આ પેલું ટેટકર લઈને મેં લઈ લીધું હતું. એક એક છોકરાને ઉપર મારા ભાઈને ઉઠાઈને તમે લાયા હતા.
હા આ ઉત્થાન લાયા પણ હવા કાઢીનો જ છે.
એક હવે જમીન મળી જા.
હવા કાઢવાનું
મળશે તો જાહે.
એ તો લઈ લે પછી તારો વારો.
હા અમારે મારે ના થઈ જા તૈયાર.
હા ઉવ્વ.
એ ગોડામાં તેનું
એ
પડ્યો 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 પડ્યો. લે ભયા, પાડી દીધો એકલો તો.
હા ખાઈ માટી.
એ હોભળ કે
હોભળ કરે તમન્ના વાળા ચોર.
એવું માર્યો ને મને, પેલી ચકલીને મને એવું મારે ને તો તમ ચડાઈ બોલ.
હા
હજી કણ હમણ ને હજી બોલ.
તું ભલે ભલે ઘણી વાર ભલે હું ફૌલા વાતો કરાવ. ઓ માવે ચોરો ઓ માવો.
એ ચોર કરે કોઈ લે પુંજાવાળા.
શું છે?
આ મારવા આયા તમે?
તમે મારા મેના ભાઈને મારવા લઈને આયા અને શાબુત નદી ની છે, નદી હેડમાં તે નોખવા આયા અને ઉપર એવું કરે મારવા આયા. અમે ઓહો ઓહો આયા, પજે પજે આયા છે ખોળવા આવા ભાઈને.
કમ્પ્લીટ થઈ ગયું.
હવે વગર થયું લે.
હવે ચાલુ કરીએ
ઓ ચાલુ કરો, આને અડધા તો રાખવા નહીં.
હાલવા વાળી.
હા જોઈ લે તાણે.
એ ભયા, એક વાત કહું, તું કઈ ખબર હું એકલા પકડું એટલે તું પેલા ટોટિયા નોસી ભોય નોખી દે અને હું એના ઉપર બી જાય અને તું પેલા પાડી દે.
હા હા
એ પા આપણે બે મારી નીવન નીકળી જઈએ.
ના એમ કરવું છે.
તારે
પગ ભડાને એક પગ ઊંચો નહીં વેજોડી નાખો ને ઘરે લેબડા પડે, ઘરના ફખડામાં પડે અને એક પડે મે પડે
અલ્યા હું તું એ ફેંકી હવે કઈ પેલું એ તો કર. એમ કે કે ઓયથી નોખું તે તણાઈને જાય ગોમોમાં, એટલે ગોમો આવે એટલે આપણે જોઈએ કે
ભમાઈ નાખું હેડજે હવે હેડ.
ભયા ભયા
મને છોડી દે, પેલા મારા ભાઈને મારી નાખો કે શું કરે?
ભયા, એ ભયા, વને વને સોના લે. અલા એ મરી ગયો. અલા ભયા, એને ના વને વને ના. ભયા, એ ભયા, એ
એ એ એ બચાવ!
ભયા, મારે એ
એ આ એ
એ ભયા નાજે ઓય ગો એ ભયા, એ ભયા, ભયા, આ તો તું જલ્દી ભાગ. આ તો અરે કાયા થાય પુંજા વાળા, જલ્દી દોડો કર, કોઈ નહીં આયા.
કેવા તો રણકારા હે.
હવે તો લમણો કરી નહીં અરે.
હવે ના આવી હેડ, પેલું બાઈક આપડે પેલા ગોઠે પડ્યું તાણે
હા, આપણો મારો મારો માથે ભૂલી જાય, બાઈક તો મેલ્યું હે.
કમન્યા વાળા ચોરો તો વગા હાથમાં ના આવ્યો. પેલા ચીડ કને કીધું કે મારા વર્ષે ચીડી ચીડી આવી ગયો.
મેં કાંઈ છે એ પેલા શિયાળ જેવો છે.
શી ખબર? આ તો પણ જેવા રણતાયા હી કે મારે આ થોડું થોડું વાગી ગયું, મારે વાગી ગયું તારે મને થોડો પણ આ મારા વર્ષે પેલા ચકલી ચકલી ચેવું મને તો માથા મારે ને એવા ચમચડ્યા હતા.
હવે લમણો નહીં કરે આપણો. વાજી ગયો એ તો વાઘ હતા.
મને તો કીધું જ્યાં
એ તો તને ખબર હે કે આપણો લડાઈમાં લાડવા થોડા મારી વાઘ આ તો ખબર રાખવી પડે.
એ વાત સાચી. હેડ જે આપણે નીકળી જઈએ.
ચાલુ કર, ચાલુ કર, ચાલુ કર જલ્દી.
ખબર
હવે આપણો હમ પડી નહીં કદી.
આપણા હોમાં હવે આવીએ નહીં રહ્યા.
એટલે ભાગે.
થઈ ગયું, થઈ ગયું. પણ
ચાલે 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 જલ્દી. બીજું કોઈ આવે ના મરી જતા રહ્યું.
મારે કોઈ બધા બોલા ના આવી મારે.
વાહ.